દોસ્તો, ફરી એકવાર તમારું સ્વાગત છે તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ વાસ્તુ ટિપ્સ ગુજરાતીમાં. દોસ્તો, આજનો વિડીયોમાં આપણે જાણીશું કે 21 20 સપ્ટેમ્બર 1925ના રોજ જે સૂર્યગ્રહણ થવાનું છે તે શું છે અને કઈ પાંચ રાશિઓ કરોડપતિ બની શકે છે. ઉપરાંત એ પણ જાણીશું કે આ પાંચ રાશિઓને ધનવાન બનવા માટે શું ઉપાયો કરવા જોઈએ. પરંતુ દોસ્તો, સમગ્ર માહિતી જાણતા પહેલા અમારી તમને એક નાની વિનંતી છે કે જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો વિડીયોને લાઇક કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી તમારો ભાવ દર્શાવો. દોસ્તો, સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના છે જેમાં ચંદ્ર પૃથ્વી અને સૂર્ય વચ્ચે આવી જાય છે, જેના કારણે સૂર્યનો પ્રકાશ આંશિક અથવા સંપૂર્ણ રીતે અવરોધાય છે. આ ઘટના અમાવાસ્યાના દિવસે થાય છે, જ્યારે સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી લગભગ એક સીધી રેખામાં હોય. 21 સપ્ટેમ્બર 2025નું સૂર્યગ્રહણ એક આંશિક સૂર્યગ્રહણ હશે, જે ઓસ્ટ્રેલિયા, અંટાર્કટિકા, પેસિફિક મહાસાગર અને અટલાન્ટિક મહાસાગરના કેટલાક ભાગોમાં દેખાશે. આ ગ્રહણનો કુલ સમયગાળો આશરે 4 કલાક અને 24 મિનિટનો હશે, જેમાં મહત્તમ અવરોધનો સમય લગભગ 1 કલાકનો હશે. આ ગ્રહણની તીવ્રતા મેગ્નિટ્યુડ 0.855 હશે, જેનો અર્થ છે કે સૂર્યનો લગભગ 85% ભાગ ચંદ્ર દ્વારા ઢંકાઈ જશે. આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી વૈદિક જ્યોતિષ અનુસાર સૂતક કાળ, ગ્રહણના 12 કલાક પહેલાનો અશુભ સમય, લાગુ પડશે નહીં. આ એક મહત્વપૂર્ણ બાબત છે, કારણ કે સૂતક કાળ દરમિયાન ઘણી આધ્યાત્મિક અને ધાર્મિક પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ હોય છે. જો કે આ ગ્રહણ મહાલય અમાવસ્યા સાથે સંકળાયેલું હશે, જે હિન્દુ ધર્મમાં પિતૃઓની યાદમાં શ્રાદ્ધ કરવા માટેનો પવિત્ર દિવસ છે. આનું આધ્યાત્મિક મહત્વ વધારે છે. ગ્રહણનો સમયની વાત કરીએ તો 21 સપ્ટેમ્બર 2025નું આંશિક સૂર્યગ્રહણની શરૂઆત યુટીસી મુજબ સવારે 6:30 વાગ્યે, મહત્તમ અવરોધ બપોરે 8:45 વાગ્યે અને સૂર્યગ્રહણની સમાપ્તિ લગભગ બપોરે 10:54 વાગ્યે થશે. આ ગ્રહણનું દૃશ્ય દક્ષિણ ગોળાર્ધમાં વધુ સ્પષ્ટ હશે, ખાસ કરીને ઓસ્ટ્રેલિયાના દક્ષિણ ભાગો, ન્યૂઝીલેન્ડના કેટલાક વિસ્તારો અને અંટાર્કટિકાના નજીકના પ્રદેશોમાં. આ ગ્રહણ દરમિયાન સૂર્યનો એક નોંધપાત્ર ભાગ ચંદ્ર દ્વારા ઢંકાઈ જશે, જેના કારણે દિવસના સમયે અંધારું અથવા આંશિક અંધકાર જોવા મળશે.
મિત્રો, ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ વિશે જાણીએ તો સૂર્યગ્રહણ એ ઇતિહાસની એક એવી ઘટના રહી છે જેણે વિવિધ સંસ્કૃતિઓમાં ભય, આશ્ચર્ય અને આધ્યાત્મિક ચર્ચાઓને જન્મ આપ્યો છે. પ્રાચીન ચીનમાં લોકો માનતા હતા કે સૂર્યગ્રહણ એ ડ્રેગનનું સૂર્યને ખાઈ જવાનું પરિણામ છે અને તેઓ ઢોલનગારા વગાડીને ડ્રેગનને ભગાડવાનો પ્રયાસ કરતા. ભારતમાં વૈદિક પરંપરાઓમાં સૂર્યગ્રહણ રાહુ ગ્રહ સાથે જોડાયેલું છે, જે ચંદ્રના ઉત્તરીય ગાંઠ, નોર્થ નોડ તરીકે ઓળખાય છે. રાહુ અને કેતુ, દક્ષિણી ગાંઠ, ગ્રહણોના મુખ્ય કારણો માનવામાં આવે છે અને આ ઘટનાઓને કર્મિક ફેરફારોની શરૂઆત તરીકે જોવામાં આવે છે. 1919નું સૂર્યગ્રહણ એક ઐતિહાસિક ઘટના હતી, જેના દ્વારા આલ્બર્ટ આઇન્સ્ટાઇનના સાપેક્ષવાદના સિદ્ધાંતની પુષ્ટિ થઈ હતી. આ ગ્રહણ દરમિયાન વૈજ્ઞાનિકોએ સૂર્યની ગુરુત્વાકર્ષણ શક્તિના કારણે પ્રકાશના વળાંકનું નિરીક્ષણ કર્યું, જે આઇન્સ્ટાઇનના સિદ્ધાંતને સાબિત કરનારું હતું. આ ઉદાહરણ દર્શાવે છે કે સૂર્યગ્રહણ માત્ર આધ્યાત્મિક જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક રીતે પણ મહત્વનું છે. આમ સૂર્યગ્રહણનું નિરીક્ષણ કરતી વખતે આંખોની સુરક્ષા અત્યંત જરૂરી છે. સૂર્યની તીવ્ર કિરણો આંખોને નુકસાન પહોંચાડી શકે છે, તેથી પ્રમાણિત સોલર ફિલ્ટર ગ્લાસનો ઉપયોગ કરવો જોઈએ. સામાન્ય સનગ્લાસ આ માટે યોગ્ય નથી. આગળ જ્યોતિષશાસ્ત્ર અનુસાર જાણીએ તો 21 સપ્ટેમ્બર 2025ના સૂર્યગ્રહણની અસરોમાં વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યગ્રહણ રાહુ અને કેતુના પ્રભાવ સાથે જોડાયેલું છે. 21 સપ્ટેમ્બર 2025નું આંશિક સૂર્યગ્રહણ મીન રાશિ, પિસેસમાં થશે, જે ગુરુ, જ્યુપિટર દ્વારા શાસિત છે. આ ગ્રહણનો પ્રભાવ વિવિધ રાશિઓ પર અલગ અલગ રીતે પડશે, પરંતુ તે ખાસ કરીને કર્મિક ફેરફારો, આધ્યાત્મિક જાગૃતિ અને આર્થિક તકો લાવશે. આમાં ધનવાન બનવાની સંભાવના ધરાવતી પાંચ રાશિઓની વાત કરીએ તો જ્યોતિષીય વિશ્લેષણ અને ગ્રહોની સ્થિતિના આધારે 2025ના આ ગ્રહણ દરમિયાન નીચેની પાંચ રાશિઓને આર્થિક લાભ અને ધનસંપત્તિની તકો મળવાની સંભાવના છે. મિથુન, કર્ક, તુલા, કુંભ અને મીન. આ રાશિઓને આર્થિક વૃદ્ધિ, વ્યવસાયિક સફળતા અને નવી તકોનો લાભ મળી શકે છે, જેનું વિગતવાર વર્ણન જાણીએ. સૌપ્રથમ 1. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ ગ્રહણ વ્યવસાયિક અને આર્થિક વૃદ્ધિની તકો લાવશે. આ રાશિ બુધ એટલે મર્ક્યુરી દ્વારા શાસિત છે અને 2025માં બુધની સ્થિતિ મિથુન જાતકોને વેપાર, સંચાર અને રોકાણમાં સફળતા અપાવશે. ખાસ કરીને ઉદ્યોગ સાહસિકો અને વેપારીઓને નવા પ્રોજેક્ટ્સ અથવા ભાગીદારીઓ દ્વારા લાભ થશે.
જો કે આ સમયે નિર્ણયો લેતી વખતે ઉતાવળ ટાળવી જોઈએ. બુધની સ્થિતિ, ગ્રહણનો મિથુનના ચર્થ અને દશમ ભાવ પર પ્રભાવ, વ્યવસાયિક ઉદાહરણો, આર્થિક લાભની શક્યતાઓ છે. 2. કર્ક, કેન્સર રાશિ. કર્ક રાશિના જાતકો માટે આ ગ્રહણ કાર્યક્ષેત્રમાં નવી તકો લાવશે. ચંદ્ર દ્વારા શાસિત આ રાશિને ગ્રહણના પ્રભાવથી નોકરીમાં પ્રમોશન, નવો ધંધો શરૂ કરવો અથવા અણધાર્યા નાણાકીય લાભની શક્યતા છે. આ રાશિના જાતકો ખાસ કરીને રિયલ એસ્ટેટ અથવા પાણી સાથે સંબંધિત વ્યવસાયમાં સફળતા મેળવી શકે છે. 3. તુલા, લિબ્રા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ ગ્રહણ સમૃદ્ધિ અને નાણાકીય સ્થિરતા લાવશે. શુક્ર, વિનુસ દ્વારા શાસિત આ રાશિને વૈભવી વસ્તુઓ, કલા અથવા મનોરંજન ક્ષેત્રમાં લાભ થશે. આ સમયે નવા રોકાણો અથવા ભાગીદારીઓ ફળદાયી રહેશે. 4. કુંભ, aquarius રાશિ. કુંભ રાશિના જાતકોને આ ગ્રહણ હકારાત્મક ફેરફારો અને નવી તકો લાવશે. શનિ, સેટર્ન દ્વારા શાસિત આ રાશિને ટેકનોલોજી, નવીનતા અને સામાજિક પ્રોજેક્ટ્સમાં સફળતા મળશે. આ સમયે લાંબા ગાળાના રોકાણો ફળદાયી રહેશે. 5. મીન રાશિ. મીન રાશિ, જેમાં આ ગ્રહણ થશે, તેના જાતકોને આધ્યાત્મિક અને આર્થિક લાભ થશે. ગુરુ દ્વારા શાસિત આ રાશિને શિક્ષણ, આધ્યાત્મિક કાર્યો અને વિદેશી સંબંધોમાં લાભ થશે. આ સમયે નવા પ્રોજેક્ટ્સ શરૂ કરવા શુભ રહેશે. અન્ય રાશિઓ પર અસરની વાત કરીએ તો બાકીની રાશિઓ મેષ, વૃષભ, સિંહ, કન્યા, વૃશ્ચિક, ધનુ, મકર પર પણ આ ગ્રહણની અસર હશે, જેમાં પડકારો અને તકો બંનેનો સમાવેશ થશે. ઉદાહરણ તરીકે, મેષ રાશિના જાતકોને સ્વાસ્થ્ય અને કાર્યક્ષેત્રમાં સાવધાની રાખવાની સલાહ આપવામાં આવે છે, જ્યારે વૃષભ રાશિના જાતકોને નાણાકીય નિર્ણયોમાં સાવચેતી રાખવી જોઈએ. હવે જ્યોતિષશાસ્ત્ર અનુસાર ધનવૃદ્ધિ માટેના ઉપાયોમાં શું કરવું? તો સૂર્યગ્રહણ દરમિયાન અને પછી જ્યોતિષશાસ્ત્ર અનુસાર અમુક ઉપાયો કરવાથી રાહુકેતુના અશુભ પ્રભાવને ઘટાડી શકાય છે અને ધનસંપત્તિની તકો વધારી શકાય છે. આજે પાંચ રાશિઓ માટે ખાસ ઉપાયો જાણીએ. 1. મિથુન રાશિ માટે મંત્ર જાપ. દરરોજ સવારે દુર્ગા ચાલીસાનો પાઠ કરો. આ રાહુના નકારાત્મક પ્રભાવને ઘટાડશે અને બુધની શક્તિ વધારશે. દાનમાં લીલા રંગના વસ્ત્રો અથવા લીલી ચણાની દાળ ગરીબોને દાન કરો. અન્ય ઉપાયમાં બુધવારે ગણેશજીની પૂજા કરો અને લાડુનો ભોગ ધરાવો. 2. કર્ક રાશિ માટે મંત્ર જાપ. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 108 વખત જાપ કરો.
દાનમાં સફેદ વસ્તુઓ જેમ કે દૂધ, ચોખા અથવા ખાંડનું દાન કરો. અન્ય ઉપાયમાં ચંદ્રયંત્ર ઘરમાં રાખો અને દર સોમવારે શિવલિંગ પર દૂધ અર્પણ કરો. 3. તુલા રાશિ માટે મંત્ર જાપ. ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. દાનમાં શુક્રવારે ગોળ અથવા મીઠાઈનું દાન કરો. અન્ય ઉપાયમાં ઘરમાં શ્રીયંત્ર રાખો અને દરરોજ તેની પૂજા કરો. 4. કુંભ રાશિ માટે મંત્ર જાપ. ઓમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. દાનમાં શનિવારે વાદળી અથવા કાળા રંગના વસ્ત્રો અથવા તેલનું દાન કરો. અન્ય ઉપાયમાં શનિ મંદિરમાં દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. અંતમાં 5. મીન રાશિ માટે મંત્ર જાપ. ઓમ નમો ભગવતે નારાયણાય મંત્રનો 108 વખત જાપ. દાનમાં ગુરુવારે પીળા રંગની વસ્તુઓ જેમ કે હળદર અથવા ચણાની દાળનું દાન કરો. અન્ય ઉપાયોમાં નદી અથવા તળાવમાં માછલીઓને આટાના ગોળા ખવડાવો. ગ્રહણ પછીના સામાન્ય ઉપાયોમાં ગ્રહણ પછી ગંગાજળથી સ્નાન કરો. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો અને હવન કરો. ગરીબોને અન્ન અને વસ્ત્રોનું દાન કરો. હવે વાસ્તુશાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણ પછી ઘર અને કાર્યસ્થળની નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે શુદ્ધિકરણ જરૂરી છે. ધનનું પ્રતીક ઉત્તર દિશા છે. આ દિશામાં મની પ્લાન્ટ અથવા લક્ષ્મીજીની મૂર્તિ રાખો. દક્ષિણ પૂર્વ દિશા વિશે. આ દિશામાં દરરોજ ઘીનો દીવો પ્રગટાવો. આ ધનના પ્રવાહને વધારશે. ઘરનું શુદ્ધિકરણ માટે ગ્રહણ પછી ગંગાજળથી ઘરમાં છંટકાવ કરો અને ગુગળનો ધૂપ બાળો. ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિક ચિહ્ન દોરો, જે હકારાત્મક ઉર્જા આકર્ષે છે. દોસ્તો, આમ 21 સપ્ટેમ્બર 2025નું સૂર્યગ્રહણ એક ખગોળીય અને આધ્યાત્મિક ઘટના છે જે આર્થિક અને કર્મિક ફેરફારો લાવશે. મિથુન, કર્ક, તુલા, કુંભ અને મીન રાશિના જાતકોને ધનસંપત્તિની તકો મળશે, જેને જ્યોતિષીય અને વાસ્તુ ઉપાયો દ્વારા વધારી શકાય છે. આ ઉપાયો નિયમિત અને શ્રદ્ધાપૂર્વક કરવાથી નકારાત્મક પ્રભાવો ઘટશે અને હકારાત્મક ઉર્જા વધશે. તો મિત્રો, આ હતી સૂર્યગ્રહણ 2025ની સંપૂર્ણ માહિતી. જો આ વિડિયોની સંપૂર્ણ માહિતી તમને સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર અવશ્ય કરો અને જતા પહેલા અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ પણ કરો. વિડિયોને અંત સુધી જોવા બદલ આપ બધાનો દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ.